આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Roll. आपका परिचय?
मैं डॉक्टर नीरजा गुप्ता, इस समय गुजरात विश्वविद्यालय में कुलपति के पद पर काम कर रही हूँ।
जी, आज के प्रोग्राम के विषय पर।
ये एसोसिएशन ऑफ केमिकल टेक्नोलॉजीज़ की एजीएम आज यहाँ पर आयोजित की गई और उसमें मुझे भी आमंत्रित किया गया था एज कोई हम अपने प्रेरणादायक अपने स्मरण शेयर कर सकें उसके लिए। तो आज मैं इसीलिए यहाँ उपस्थित हुई हूँ और मेरा आज का यहाँ का बहुत ही सुखद अनुभव रहा। आप सबसे मिलना हुआ, आपको भी एक नया आयाम जानने को मिला और मैं भी उन बच्चों से भी मिल चुकी जो मेरिटोरियस हैं, अपने क्षेत्र को आगे बढ़ा रहे हैं। मुझे अच्छा लगा।
રોલ. સર, આપનો પરિચય?
Myself Shwetang Patwari, President of Association of Chemical Technology of India. આ સંસ્થા Association Chemical Technology of India છેલ્લા 60 વર્ષથી આ એસોસિએશન કાર્યરત છે.
જી.
કોલેજો અને સ્કૂલના સ્ટુડન્ટ માટે એક્ટિવિટી કરે છે. અત્યારે અમારે ઘણા વર્ષોથી એવરી મંથ લાસ્ટ સેટરડે અમે લોકો સ્ટુડન્ટના ટેકનિકલ લેક્ચર અહીંયા રાખીએ છીએ અને દરેક કોલેજના અને સ્કૂલોના સ્ટુડન્ટોને અમે ઇન્વાઇટ કરીએ છીએ અહીંયા આગળ. અને 60 વર્ષ અત્યારે પૂરા થયા છે, એના માટે થઈને અમે હમણાં 5મી જાન્યુઆરી 2025એ સેલિબ્રેશન રાખેલું છે. ત્યારે અમે દરેક કોલેજોના ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વિદ્યાર્થીઓ જે આવશે એને અમે મોમેન્ટો આપી એ લોકોનું સ્વાગત કરીશું અને એ સાથે અમારું ફંક્શન રાખવામાં આવેલું છે. અમે આજે અમારી એજીએમ હતી, 61મી એજીએમ હતી. એમાં અમે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર નીરજા ગુપ્તા મેડમને ઇન્વાઇટ કર્યા હતા અને સ્ટુડન્ટોને અને અમારા મેમ્બરોને અમે એમના મોટિવેશન લેક્ચરથી અમે અહીંયા રાખેલું હતું આજે અને એના માટે આ આજે પ્રોગ્રામ કરેલો હતો અમે આજે.
કેટલા સ્ટુડન્ટને આજે લાભ લીધો સર, અંદાજે?
આજે અમે 18 સ્ટુડન્ટોને અમે આજે એવોર્ડ એનાયત કરવામાં આવેલા હતા.
જી.
ફર્સ્ટ અમારે આરસી ટેકનિકલ કોલેજને આપવામાં આવેલું, એના પછી સુરતની SS Gandhi કોલેજને આપવામાં આવેલા હતા. આ રીતે દરેક ત્યાં કોલેજોના ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવેલા હતા. 2 વર્ષના સ્ટુડન્ટો લોકોને એવોર્ડ એનાયત કરવામાં આવેલા હતા.
રોલ. આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર અમિત કુમાર રસિકભાઈ ચૌહાણ.
જી.
I'm a chartered in textile from Manchester.
કેટલા વર્ષથી સંસ્થા સાથે જોડાયેલા છો?
સંસ્થા સાથે હું જ્યારે કોલેજમાં હતો, એઝ અ સ્ટુડન્ટ, અમે આ સંસ્થાને મેં જોઈન કરી હતી 2011માં, જ્યારે એક સ્ટુડન્ટ તરીકે હું આ સંસ્થાની અંદર જે લેક્ચર સિરીઝ આપવામાં આવતી હતી, જેની અંદર ઇન્ડસ્ટ્રીના જે હાઈલી ડેકોરેટેડ અને હાઈલી ટેકનિકલ જે લોકો હતા, એ લોકો દ્વારા અહીંયા એક એક્સપર્ટ લેક્ચર ઓર્ગેનાઇઝ કરવામાં આવતો હતો, જેની અંદર કોલેજ પછી જ્યારે આપણે ઇન્ડસ્ટ્રીમાં જઈએ ત્યારે આપણે શું શું ફેસ કરીશું, એ ઘણા બધા એવા કહેવાય તથ્યો છે, ઘણા બધા એવા ટેકનિકલ થિંગ્સ છે જે પ્રેક્ટિકલી અમે લોકો નથી કરેલા હતા, પણ એ એમના એક્સપર્ટ લેક્ચર દ્વારા અમે એનો લાભ લેતા હતા. ત્યાર પછી હું સ્ટુડન્ટ તરીકે જોડાયો. સ્ટુડન્ટ પછી અત્યારે રિસેન્ટલી જ્યારે લાસ્ટ ઇલેક્શન થયું ત્યારે હું એઝ અ ઇલેક્શન ઓફિસર તરીકે હું કામ કર્યું. ત્યાર પછી જસ્ટ રિસેન્ટલી 2024માં ઇલેક્શન થયું, I am elected as a vice president. અને અત્યારે અમે લાસ્ટ 6 મંથથી અમે એસીટીઆઈની એક લેક્ચર સિરીઝ ચલાવી રહ્યા છીએ કે જેની અંદર આ બધા લેક્ચર્સ અમે ડિફરન્ટ ડિફરન્ટ સબ્જેક્ટ ઉપર અલગ અલગ 11 કોલેજીસ, જેવી કે National Forensic Science University, RC Technical Institute, School of Science, Saint Xavier's College, Gujarat Arts and Commerce College, આ બધી કોલેજીસના સ્ટુડન્ટ્સ જે છે એ લોકોને આપણે ફ્રી ઓફ કોસ્ટ સર્ટિફિકેટ આપીએ છીએ, પ્લસ રિફ્રેશમેન્ટ આપીએ છીએ અને આ જે લેક્ચર છે એનો અમે લાભ આપીએ છીએ એમને. Thank you.
Another thing, a very good afternoon to all. On behalf of all active committee member, I am glad to be standing here for express my vote of thanks. A special thanks to our chief guest, Vice Chancellor of Gujarat University, Dr. Neerja A. Gupta Madam, for accepting our invitation and <coughs> for being here with today. Your thought have truly inspired us. My sincere thanks to your exceptional motivational speech at the event. Your insight and expertise made a significant impact, and we are grateful to your valuable contribution. Thank you again for your sharing your knowledge and making our event successful. Thank you once again.